ભાવનગરમાં કોળી સમાજના આગેવાનો દ્વારા યોજાઈ મીટીંગ. ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કરાયા કે બીજેપી gujarat મોડેલને આગળ રાખીને શાસન કરે છે. માઇનોરિટી જાતિઓ અધિકારોની રીતે હાંસિયામાં ધકેલાઈ ગઈ હોવાનો દાવો કર્યો છે. વોર્ડ નંબર એકના વિકાસ માટે આપણને સારી હાઈસ્કૂલ મળી છે, નદીનું નાળું મળ્યું નથી, પોસ્ટ ઓફિસ મળી છે, એટીએમ ઓછા મળ્યા છે, બગીચા મળ્યા નથી, સિનિયર સિટીઝન બેસી શકે તેવી કોઈ જગ્યા મળી નથી, બાળ ક્રીડાંગણો, કોમન હોલ નથી. આ વિસ્તારોમાં બે બે વખત મેયર મળ્યા, ત્રણ ભાજપના નગરસેવક મળ્યા તોય સુવિધા તો ન મળી. આરસીસી રોડ મળ્યા, રોડ પૂરા થાય ત્યાં ખાડાને કડું મળી, રોડની સાઈડમાં બ્લોક ન મળ્યા. નગરસેવક એકત્રીસ મળ્યા પણ ક્યારેય વોર્ડ સભા ન મળી. ઘણાને ખબર નથી કે અમારા નગરસેવક કોણ છે, નાવણિયું નથી. મરણ પ્રસંગે બહેનો રોડ ઉપર સ્નાન કરે છે, તે નગરસેવકની આબરૂના ધજાગરા છે. સરકારી માલિકીની કોઈ આંગણવાડી નથી. આ બધું નગરસેવક અથવા કોઈને કેમ ધ્યાનમાં આવતું નહીં હોય? સફાઈવાળા ક્યારેય જોવા મળતા નથી, આવું કેમ?
ઓકે ધારાસભ્ય, આજે મીટીંગ ભાવનગર ખાતે યોજાણી છે સમસ્ત કોળી સમાજની, શું કહેશો?
ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાના કોંગ્રેસમાં વિચારધારા સાથે સંકળા જોડાયેલા આગેવાનની અને કાર્યકર્તાઓની બેઠક આજે ભાવનગર જિલ્લા કોળી સમાજના પ્રમુખ ભાઈ શ્રી કરશનભાઈ વેગડ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ઝવેરભાઈ ભાલિયા, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડ અને માવજીભાઈ શિયાળના નેતૃત્વની અંદર આજે બેઠક બોલાવવામાં આવેલી. આ બેઠકની અંદર આજે રાજકીય અને સામાજિક જે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની રણનીતિ નક્કી કરવા માટે આજે આ બેઠક બોલાવવામાં આવેલ હતી. આમાં સમાજના આગેવાનો ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા, રાજેશભાઈ ગોહિલ, બાબુભાઈ વાજા અને બાકીના ભાઈ આપણે રાજેશભાઈ ગોહિલ મુખ્ય આગેવાનો જે છે એ આ બેઠકની અંદર રહેલા. બધાએ સારા સૂચનો પણ કર્યા અને ભવિષ્યમાં આ સમાજ સાચી દિશામાં આગળ વધે અને જે પ્રકારે છેલ્લા વર્ષોની અંદર ભાજપની જે નીતિ રહી છે સમાજોને તોડવાની, એ પછી કોળી સમાજ હોય કે અધર્સ કે અન્ય સમાજો હોય, અને જે પદ્ધતિએ એ આગળ ચાલી રહ્યા છે એને ભવિષ્યમાં બ્રેક કેમ લાગી શકે અને સમાજ સંગઠિત થાય અને તૂટે નહીં, એના માટેની આજે બેઠક બોલાવવામાં આવેલી. એટલે રાજકીય રીતે પણ ભવિષ્યની અંદર કોંગ્રેસના વિચારધારા સાથે સંકળાયેલા લોકોને રાજકીય મહત્ત્વ મળે અને જે રીતે રાહુલ ગાંધીના નેતૃત્વની અંદર, ખડગેના નેતૃત્વની અંદર કોંગ્રેસ વિચારધારા જે રીતે દેશમાં અત્યારે કામ કરી રહી છે, તેમાંય ખાસ કરીને લઘુમતી, ઓબીસી, દલિત, આદિવાસીની જાતિ જનગણનાનો જે મુદ્દો જે છે અને પછાતોને જે રીતે અન્યાય થાય છે, એ પછી અનામતના મુદ્દે હોય, શિક્ષણમાં હોય, આરોગ્યમાં હોય, અધર્સ કોઈપણ રાજ્ય સરકારના ક્ષેત્રો હોય, એમાં જ્યાં અન્યાય થાય છે એ અન્યાય ભવિષ્યમાં ન થાય અને સમાજ ઉપર જ્યાં અત્યાચારો થાય અને નુકસાન થાય છે અને લોકોને ન્યાય, સમાજના લોકોને ન્યાય નથી મળતો, એ એ ન્યાય ભવિષ્યમાં મળે અને સમાજના લોકોના જે મૂળભૂત પાયાની સમસ્યાઓનું સમાધાન થાય એના માટેની રણનીતિ નક્કી કરવા માટે આજે બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર સામાજિક વ્યવસ્થાનો જે સંગઠનની જે વ્યવસ્થા છે એ પછી અખિલ ભારતીય કોળી સમાજની હોય, પછી gujarat રાજ્યના એકમની હોય, એની પણ વિસ્તૃત રીતે આ બેઠકની અંદર આગેવાનોની વચ્ચે ચર્ચાઓ કરવામાં આવી છે અને ભવિષ્યની અંદર એ દિશામાં સારા વિચારો લઈ અને સારો નિર્ણય લઈ અને આગામી આજે ભાવનગરમાં રાખ્યું છે, આવતા અઠવાડિયે બોટાદ કે અન્ય જિલ્લાની અંદર આ જ પ્રકારની બેઠક બોલાવીને સમાજને જાગૃત કરવા માટેનું કામ આજે આ બેઠકની અંદર જાગૃત કરવા માટેનો સંકલ્પ સાથે આ બેઠક આજે પૂર્ણ કરવામાં આવી છે.
Reporter Firoz Malik, A B C news, Bhavnagar.